રામ રામ ખેડૂત મિત્રો, આજે આપણે એક એવી સરકારી યોજનાની વાત કરવાના છીએ જે આપણા ખેડૂતોની પાણીની ચિંતાને ઘણી હળવી કરી શકે છે. જો ખેતરમાં નવા બોરવેલની જરૂર હોય તો આ માહિતી ખાસ ધ્યાનથી સાંભળજો. ચાલો, આખી યોજનાને સાવ સરળ ભાષામાં સમજીએ.
દરેક ખેડૂતભાઈનું દિલ જાણે છે કે પાણી વગર ખેતીમાં કરેલી બધી મહેનત પર પાણી ફરી વળે છે. જ્યારે વરસાદ ખેંચાય ત્યારે એક જ ચિંતા કોરી ખાય કે આ ઊભો પાક સુકાઈ જશે તો શું કરીશું? આ ચિંતા સાવ સાચી છે.
અને પછી પાણીનો ઉપાય વિચારવા જઈએ તો નવા બોરવેલનો ખર્ચ તો જાણે પહાડ જેવો લાગે. મશીનવાળાનો ખર્ચ, મજૂરી, પાઇપ, આ બધો હિસાબ માંડીએ ને એટલે ખિસ્સા પર બહુ મોટો ભાર આવી જાય છે.
તો ચાલો, આજે આપણે આ બધા જ મુદ્દાઓ પર એક પછી એક વાત કરીશું. ખેડૂતની ચિંતા શું છે, એનો સરકારી ઉપાય શું છે, અરજી કેમ કરવી અને કઈ વાતોનું ખાસ ધ્યાન રાખવું, બધું જ સમજીશું.
તો ખેડૂતોની આ જ મોટી ચિંતાને હળવી કરવા માટે સરકારે એક યોજના બહાર પાડી છે. સમજો કે આ યોજના બોરવેલના મોટા ખર્ચ સામે ખેડૂતોને મદદ કરવા માટે સરકારનો લંબાવેલો હાથ છે.
તો સવાલ એ છે કે આ બોરવેલ સહાય યોજના છે શું? સાવ સીધીને સટ વાત છે. સરકાર ખેડૂત ભાઈઓને નવો બોરવેલ ખોદાવવા માટે પૈસાની મદદ કરે છે, જેથી પાણીની સમસ્યાનું કંઈક નિરાકરણ આવે.
આમ તો આ યોજનાનો લાભ ઘણા ખેડૂતો લઈ શકે છે, પણ સરકારનો મુખ્ય હેતુ એવા ખેડૂતોને મદદ કરવાનો છે જેમની પાસે જમીન ઓછી છે અથવા જે એવા વિસ્તારમાં ખેતી કરે છે જ્યાં પાણીની તકલીફ કાયમ રહે છે.
ચાલો, હવે સૌથી અગત્યના મુદ્દા પર આવીએ, જે દરેક ખેડૂતને જાણવું હોય છે કે ભાઈ, પૈસા કેટલા મળશે, કોને મળશે અને મળશે કઈ રીતે? ચાલો, એ સમજીએ.
જો, આ યોજનામાં નવો બોરવેલ કરાવવા માટે સરકાર તરફથી 60,000 રૂપિયા સુધીની આર્થિક મદદ મળી શકે છે. આ રકમ ખરેખર એક મોટી રાહત કહી શકાય. અને સૌથી સારી વાત શું છે ખબર છે? આ પૈસા કોઈ વચેટિયાના હાથમાં નથી આવતા. સરકાર સીધા જ ખેડૂતના બેંક ખાતામાં જમા કરે છે, જેને ડીબીટી કહેવાય છે. એટલે કોઈ જાતની ચિંતા નહીં. આ એકદમ પાક્કી અને વિશ્વાસપાત્ર સરકારી રીત છે.
તો આ લાભ કોણે મળી શકે? એના નિયમો પણ સાવ સરળ છે. અરજી કરનાર વ્યક્તિ ખેડૂત હોવી જોઈએ, જમીન એમના પોતાના નામે હોવી જોઈએ અને એમને આ પહેલા બોરવેલ માટે કોઈ સરકારી સહાય લીધેલી ન હોવી જોઈએ.
સરસ. તો હવે એ સમજીએ કે આ યોજના માટે અરજી કરવી કઈ રીતે. જરાય ગભરાવાની જરૂર નથી. આખી પ્રક્રિયા એકદમ સીધી અને સરળ બનાવી છે.
અરજી કરતા પહેલા આટલા કાગળિયા તૈયાર કરીને હાથવગા રાખવા, જેમ કે આધાર કાર્ડ, જમીનના 7/12 અને આઠાના ઉતારા, બેંકની પાસબુકની કોપી, જાતિનો દાખલો અને એક ફોટો. આ બધું જોડે હશે તો કામ ફટાફટ થશે. અરજી ઓનલાઈન કરવાની છે. આઈ ખેડૂત પોર્ટલ પર જઈને બોરવેલ સહાય યોજના ગોતીને એને પસંદ કરવાની. પછી એમાં જે પણ માહિતી માંગી હોય એ બધી શાંતિથી અને સાચી ભરવાની અને જે કાગળિયા તૈયાર રાખ્યા છે એને અપલોડ કરીને અરજી જમા કરી દેવાની. બસ, આટલું જ. હવે કેટલીક એવી વાતો છે જેનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જો આ વાતો ચૂકી ગયા તો કદાચ કરેલી મહેનત પાણીમાં જાય, એટલે મહેરબાની કરીને અહીં બરાબર ધ્યાન આપજો.
આ એક વાત બરાબર ગાંઠ વાળી લેજો. ઘણા ખેડૂત ભાઈઓ શું કરે, ઉતાવળમાં પહેલાં બોરવેલનું કામ ચાલુ કરાવી દે અને પછી અરજી કરે. પણ નિયમ એવો છે કે પહેલાં અરજી મંજૂર થાય, એનો ઓર્ડર હાથમાં આવે અને પછી જ કામ શરૂ કરવાનું છે. જો ભૂલથી પણ પહેલાં કામ કરાવી દીધું તો સહાય નહીં મળે, આ પાક્કો નિયમ છે. બીજી પણ અમુક નાની નાની પણ મહત્વની વાતો છે, જેમ કે સહાયની રકમ દરેક જિલ્લા અને જ્ઞાતિ પ્રમાણે થોડી અલગ હોઈ શકે છે. ખાસ કરીને નાના અને એસસી અને એસટી ખેડૂતોને વધુ લાભ મળી શકે છે. અને હા, બોરવેલ ખોદાવતા પહેલાં કોઈ જાણકાર પાસે જમીનમાં પાણી છે કે નહીં એની તપાસ જરૂર કરાવી અને બધા કાગળિયા સાચા જ આપવા. તો ખેડૂત મિત્રો, હવે યોજના વિશેની લગભગ બધી જ માહિતી મળી ગઈ છે. રસ્તો સાવ ચોખ્ખો દેખાય છે. હવે બસ વિચારવાનું એ છે કે પોતાના ખેતરને પાણીદાર બનાવવા માટે આગળનું પગલું ક્યારે ભરવું. જો આ માહિતી કામની લાગી હોય તો બીજા ખેડૂત ભાઈઓનું પણ ભલું થાય એ માટે એમના સુધી જરૂર પહોંચાડજો. કોઈ પણ સવાલ હોય તો નીચે કોમેન્ટમાં જરૂર પૂછજો અને આવી જ બીજી સરકારી યોજનાઓની સરળ માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહેજો. જય.